પહેલો પ્રશ્ન, સૌથી વધારે કાળા નમકનું ઉત્પાદન કયા દેશમાં થાય છે? ઓપ્શન એ જાપાનમાં, ઓપ્શન બી દક્ષિણ આફ્રિકામાં, ઓપ્શન સી ઇંગ્લેન્ડમાં કે ઓપ્શન ડી ભારતમાં? સાચો જવાબ છે ઓપ્શન ડી ભારતમાં. બીજો પ્રશ્ન, માણસનું સૌથી મોટું દુશ્મન કયું જીવ છે? ઓપ્શન એ સિંહ, ઓપ્શન બી સાપ, ઓપ્શન સી મચ્છર કે ઓપ્શન ડી વાઘ? સાચો જવાબ છે ઓપ્શન સી મચ્છર. ત્રીજો પ્રશ્ન, સમાચાર પત્ર કયા વૃક્ષમાંથી બનાવવામાં આવે છે? ઓપ્શન એ વડમાંથી, ઓપ્શન બી વાંસમાંથી, ઓપ્શન સી પીપળામાંથી કે ઓપ્શન ડી બાવળમાંથી? સાચો જવાબ છે ઓપ્શન બી વાંસમાંથી. ચોથો પ્રશ્ન, કયા દેશનો ઝંડો ઉલટો હોય કે સીધો તો પણ સમાન દેખાય છે? ઓપ્શન એ જાપાનનો, ઓપ્શન બી ભારતનો, ઓપ્શન સી નોર્વેનો કે ઓપ્શન ડી ઈરાનનો? સાચો જવાબ છે ઓપ્શન એ જાપાનનો. પાંચમો પ્રશ્ન, ભારતનું સૌથી મોટું રેલવે જંકશન કયું છે? Option A Ahmedabad junction, option B Mumbai junction, option C Delhi junction કે ઓપ્શન ડી ગોરખપુર જંકશન? સાચો જવાબ છે ઓપ્શન ડી ગોરખપુર જંકશન. છઠ્ઠો પ્રશ્ન, હેલિકોપ્ટરમાં કેટલી સીટો હોય છે? ઓપ્શન એ એકથી ચાર સીટ, ઓપ્શન બી એકથી પાંચ સીટ, ઓપ્શન સી એકથી છ સીટ કે ઓપ્શન ડી એકથી દસ સીટ? સાચો જવાબ છે ઓપ્શન સી એકથી છ સીટ. સાતમો પ્રશ્ન, ભારતમાં સૌથી પહેલાં ઠંડી ક્યાં શરૂ થાય છે? ઓપ્શન એ દિલ્હીમાં, ઓપ્શન બી લેહમાં, ઓપ્શન સી જયપુરમાં કે ઓપ્શન ડી મુંબઈમાં? સાચો જવાબ છે ઓપ્શન બી લેહમાં. આઠમો પ્રશ્ન, ચણામાં કયું વિટામિન હોય છે? Option A vitamin C, option B vitamin D, option C vitamin B કે ઓપ્શન ડી વિટામિન એ?
સાચો જવાબ છે ઓપ્શન એ વિટામિન સી. નવમો પ્રશ્ન, કયા દેશના લોકો કૂતરાને પાળવાનું સૌથી વધારે પસંદ કરે છે? Option A Japan, option B Bharat, option C ચીન કે ઓપ્શન ડી અમેરિકા? સાચો જવાબ છે ઓપ્શન ડી અમેરિકા. દસમો પ્રશ્ન, કયા દેશના લોકો કૂતરાનું માંસ ખાય છે? Option A Japan, option B America, option C ચીન કે ઓપ્શન ડી ઇંગ્લેન્ડ? સાચો જવાબ છે ઓપ્શન સી ચીન.